નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ બાલાપર ખોડિયાર માના સાનિધ્યમાં. તો તમને ખોડિયાર માના દર્શન કરાવવાના છે. સાથે જે આખું તળાવ પસાર કરી અને ખેડૂતો પોતાની વાડીએ હિંમત દાખવી અને દેશી જુગાડ દ્વારા પહોંચે છે, ઓછા અંતરની અંદર પોતાની વાડીએ પહોંચે છે, એ પણ તમને બતાવશું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ડુંગરાળ વિસ્તારનો સરસ મજાનો વીડિયો બનવાનો છે. તો હાલો જ તે હવે સીધા આપણે જઈએ.
તો મિત્રો, અમે બાલાપર જવા નીકળી ચૂક્યા છીએ. મહુવાથી હવે આગળ વધી અને બાલાપર ગામની નજીક પહોંચી ચૂક્યા છીએ અને આ અતિ સરસ મજાનો આનંદમય અને સરસ મજાનું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને ખેતરોમાં ખેડૂતો સરસ રીતે મિત્રો ખેતી કામ કરી રહ્યા છે આગળ ઓલી સાઈડ, અને વાદળો પણ નીચે આ જે ડુંગરાળ પ્રદેશ છે એને અડીને કંઈક કહી રહ્યા હોય એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ક્યાંક સાટા ખરતા હોય અને સરસ મજાનું એ જોવાની પણ અલગ આનંદ મળી રહ્યો છે. ચારે બાજુ સરસ મજાના વૃક્ષો પણ ચોમાસાની ઋતુને કારણે ખીલી ઉઠ્યા છે. લીલું સમ વાતાવરણ જોવા મળી રહ્યું છે. આંખોને ગમે એવું વાતાવરણ આ જોવા મળી રહ્યું છે. વાદળો પણ નીચે કંઈક એની ભાષામાં બોલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હવે મિત્રો, અમે ટૂંક સમયમાં પહોંચી જઈશું અને માના દર્શન કરાવવાના છે. તમે જોઈ શકો છો, સરસ મજાની ભેંસો હતી, એ પણ અત્યારે ઘાસ સારો સરી રહી હતી. ચોમાસાની ઋતુમાં જે પશુ હોય એને પણ ખૂબ મજા આવતી હોય છે. અમે પહોંચી ગયા છીએ હવે માતાજીના સાનિધ્યમાં. સૌ પ્રથમ તમને આજે બહારથી આ કેટલાક સરસ મજાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને સૌ પ્રથમ અમે પહેલાં તમને માતાજીના દર્શન કરાવીએ. તો હાલો હવે સીધા જ તે માના દર્શન કરાવવા જઈએ. તો મિત્રો, તમે આ શ્રી ખોડિયાર માના દર્શન કરી શકો છો અને તમે પણ માના દર્શન કરી અને ધન્યતા અનુભવી શકો છો.
હવે મિત્રો તમને આઈ શ્રી ખોડીયાર માના દર્શન કરાવી રહ્યા છીએ. આગળ જઈશું અને અન્ય પણ તમને દર્શન કરાવ્યા અને અન્ય પણ કેટલાક દ્રશ્યો તમને બતાવવાના છે. હવે મિત્રો નીચે આઈ શ્રી ખોડીયાર માનું મંદિર છે, ત્યાં તમને દર્શન કરાવી રહ્યા છીએ. તમે મિત્રો દર્શન કરી શકો છો. આ એ પણ ઉપર પણ સરસ મજાનું આઈ શ્રી ખોડીયાર માનું નવું મંદિર બની રહ્યું છે. સરસ મજાની કલા કારીગરી અને જે કલાના કારીગરો દ્વારા કોતરણી કરી અને સરસ મજાનું વિશાળ આઈ શ્રી ખોડીયાર માનું મંદિર નવું બની રહ્યું છે, એ પણ તમને બતાવવાનું છે. પરંતુ અત્યારે આ વાતાવરણ વિશે તમને બે શબ્દ કહું.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. બાલાપર ધામ ખોડિયાર માના મંદિરે આવી ગયા છીએ અને સરસ મજાનું પાણી જોવા મળી રહ્યું છે. આ એક પ્રકારનું તળાવ અથવા ડેમ તમે કહી શકો. ઓલી સાઈડ આગળ ઓગીન છે અને આ સરસ મજાનું પાણી છે અને ખેતીવાડી પણ સરસ મજાના ખેડૂતો કરી રહ્યા છે. આગળ પણ તમને બતાવશું કે સરસ મજાનો આ એટલો જે પાણીનો જે સફર છે એ અહીંના ખેડૂતો કેવી રીતે પસાર કરે છે, એ એક જોવાનો લાહવો છે. અંદરથી ખૂબ એટલે ખૂબ મજા આવે, કારણ કે એવું આપણે ક્યારે જોયું ન હોય એવું આ જોવા મળશે. એ તમને આગળ વિડીયોમાં બતાવશું. આ પાણી અને વૃક્ષો અને લીલોતરી જોઈ અને કેવી મજા આવે છે. આમ ખૂબ એટલે ખૂબ અંદરથી કુદરતી આ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. તમે જોઈ શકો છો પાણીના મોજા પણ આમ લહેરાઈ રહ્યા છે. સામે ડુંગરાળ પ્રદેશ, એના લીધે પણ ખૂબ મજા આવે એવું છે. અતિ રમણીય વાતાવરણ, સુંદર, જેના વિશે વર્ણન કરીએ એટલા શબ્દ ઘટે એવું સરસ મજાનું વાતાવરણ છે. બાલાપર ગામ એટલે મસ્ત મિત્રો, બહુ ખૂબ એટલે ખૂબ મજા આવે છે. અને મિત્રો આ જો ઓલા સફેદ કલરના ફીંડવા આપણે કહીએ ને, આપણે નાના હતા તે પણ આને બહુ ખાતા ને અત્યારે પણ ખાવાની મજા આવે, ગળહતા લાગે છે. આ બહુ એટલે બહુ મજા આવે છે. મિત્રો ખોડિયારમાંનું સાનિધ્ય એટલે ખૂબ એટલે ખૂબ એક દર્શન અને બીજું કુદરતી વાતાવરણ બંને ભેગું થાય એટલે ખૂબ એટલે ખૂબ આપણું જીવન ધન્ય થઈ જાય એવી મજા આવે એવું વાતાવરણ. તો બતાવો પાછું પાણી.
તો મિત્રો હવે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ તમે ભાગ્યે જ તે આવા કદાચ મારા ખ્યાલ પ્રમાણે ન પણ જોયા હોય એવા દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. આ એ ખેડૂતો આ સાઈડ ગામ અને પેલી સાઈડ પોતાના વાડી આવેલી હોય છે. આયેથી જે એટલું અંતર હોય છે આમાં પાણી ભરાય છે અને સરસ મજાનું તળાવ છે. પરંતુ જો એ લોકોને પસાર થવું હોય તો એ લોકો અહીંયા સરસ મજાની આ જે મોટી ટ્યુબ હોય એને એકી સાથે 3થી 4 ટ્યુબ ઉપર સરસ મજાના મજબૂત લાકડા અને એવી રીતે મિત્રો સરસ મજાનું બાંધી અને તમે જોઈ શકો છો તે પ્રમાણે અને એક આ સાઈડથી તે છેક પેલી સાઈડ એક સરસ મજાનું નાડું બાંધેલું હોય છે અને નાડું ખેંચતું જવાનું અને આગળ વધતું જવાનું. એવી રીતે મિત્રો આ સરસ મજાનો ખેડૂતોએ એક નવો દેશી જુગાડ કર્યો છે, કારણ કે એ જે લોકો ખેડૂતો છે એને એની વાડીએ સામેની સાઈડ છે ત્યાં જવું હોય તો કદાચ ને બહુ એટલે બહુ આમ ફરીને રસ્તેથી જવું હોય તો દૂર થતું હોય, એટલે એના લીધે મિત્રો આ સરસ રીતે મિત્રો એકી સાથે 3થી 4 સરસ મજાની નવી ટૂબો, સરસ મજાના મજબૂત લાકડા અને એ રીતે મિત્રો સરસ મજાની ગોઠવણ કરી અને અત્યારે પસાર થઈ રહ્યા છે. અને હવે મિત્રો તમને આખા મંદિરના પરિસરના દ્રશ્યો બતાવશું. તમે જોઈ શકો છો, અગાઉ તમને કીધું તે પ્રમાણે સરસ મજાની આમાં કલા કારીગરી અને સરસ મજાના જે આ કહીને કલાના કારીગરો હોય એના દ્વારા સરસ મજાની આ કોતરણી કરવામાં આવી છે અને સરસ રીતે મિત્રો આ મંદિર આખું બનાવવામાં આવ્યું છે. હજુ પણ અત્યારે મંદિરનું કામ શરૂ છે. તમે જોઈ શકો છો આ સરસ મજાના વડીલો દ્વારા, એટલે કે જે લોકો છે એ સરસ મજાનું કામ અત્યારે કરી રહ્યા છે અને અતિ સરસ મજાની આમાં કલા જોવા મળી રહી છે. આ એ તમે જોઈ શકો છો, આ ભગવાન કૃષ્ણનો સરસ મજાના રાસના તમને દર્શન કરાવી રહ્યા છીએ. તમને એવું જ તે લાગે આપણે જોયામાં કે આપણે ગોકુળમાં આવી ગયા છે એવું સરસ મજાનું આ પેન્ટિંગ કરેલું છે. મિત્રો તમે જોઈ શકો છો, આ પેન્ટર તો મહાન હશે, કારણ કે સરસ મજાનું આવું પેન્ટર કર્યું છે. અને હવે મિત્રો તમે જોઈ શકો છો આ સરસ મજાનું પાણી ભરેલું અતિ રમણીય વાતાવરણ. તો મિત્રો આ એ ખોડિયારમાંના સાનિધ્યમાં આવવાથી ખૂબ એટલે ખૂબ અમને આનંદ થયો. અને એક તો આ શ્રી ખોડીયાર મા ના દર્શન, આ સરસ મજાનું કુદરતી વાતાવરણ, સરસ મજાનું તળાવમાં પાણી ભરેલું અને ખેડૂતો જે મહેનત કરે છે એ જોવાની પણ ખૂબ એટલે ખૂબ મજા આવી. તો મિત્રો તમે પણ બાલાપર આ શ્રી ખોડીયાર માના સાનિધ્યમાં દર્શને પધારો. મહુવાથી 26 કિલોમીટર થાય છે અને ડુંગરથી અંદાજિત 4થી 5 કિલોમીટર થાય છે. તો આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય ખોડિયારમાં, જય સિયારામ અને જય બાપા સીતારામ.